નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા? ફૂલ મોજમાં લેરમાં તૈયારી કરતા હશો અને બગડાસટી બોલાવતા હશો. એમાં સંસ્કૃતની અંદર ધડબડાટીને ધાણા જીરું બોલાવવા માટે હું આવી ગયો છું. તમે તૈયાર છો? જી હા મિત્રો, છે પરિચય મંદિરમાં, દેવોને મારો ને મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું, જેટલા ઓળખે છે બધાય તમારા પ્રતાપે ઓળખે છે. હું Abhishek Dave, આપણી આ રૂડી અને રૂપાળી ચેનલ ગુજરાતની સંસ્કૃતમાં નંબર 1 ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો પહેલી વાર આવ્યા હોય તો યુટ્યુબની પરંપરા પ્રમાણે પેલું કામ સબસ્ક્રાઇબ કરવાનું હોય કરી લેજો, એ તમારી જવાબદારી છે. હું ગમતો હોય, વિડીયો ગમતા હોય તો લાઈક કરવાનું ભૂલજો, નકર મજા નહીં આવે. એવું ન કરતા, લાઈક કરતા રહેજો જેથી મને મજા આવે અને તમારા મિત્રોને શેર કરી દેજો. બરાબર? આજનો ટોપિક છે MCQ. જો આ MCQ અત્યાર સુધી પ્રશ્ન જવાબમાં પૂછાતા હતા, એ પ્રશ્ન જવાબમાં MCQ type આવે છે. એવા વિભાગ બી ના સંસ્કૃત મોસ્ટ IMP ધોરણ 10 Sanskrit MCQ part B edition, right? શરૂઆત કરીએ છીએ ધડબડાટીના ધાણા જીરુની સાથે. આની PDF પણ મળી જશે એપ્લિકેશનમાં. એમ the learning એપની અંદર આ જેટલા વિડીયો છે એ બધાની સોલ્યુશન સાથેની PDF મૂકું છું. આજે જ બનાવવાનો છું. નીચે નંબર આપેલો છે, એમાં મેસેજ કરજો, તમને લિંક આપી દેશે, લઈ લેજો. 80 માંથી 80 માર્ક સુધીની જવાબદારીની વાત છે આ બાળકો. સંસ્કૃતમાં આવું ક્યાંય નથી મળતું, જે અહીંયા મળશે ને મફતના ભાવે મળશે. સમજી લો, મફત એટલે શું કે ભાઈ એમનેમ તમને મળી રહે. ખાલી આ એક એપ્લિકેશન ચાર્જ જે એ લોકો લેતા હોય ને, બરાબર, ઇન્ટરનેટ ચાર્જ જે કંઈ પણ થતો હોય એવું બધું પ્લસ માઇનસ છે. બાકી જાજુ કાંઈ તમારા પાસેથી કમાવા માટે કોઈ આમાંથી લેતું નથી. કમાવા માટે એક જ કે સબસ્ક્રાઇબ કરો. ગુજરાતમાં સંસ્કૃતનો ડંકો વગાડવો છે. જેટલા પણ બાળકો ભવિષ્યમાં આવે ને સંસ્કૃત લેતા થાય, સંસ્કૃતનું જાગૃત થાય બધા વ્યક્તિઓ, એ મારો હેતુ છે, જેમાં હું તમારો સબસ્ક્રાઇબર રૂપી સાથ માંગુ છું. આવો શરૂઆત કરીએ. સ્વર્ણાદયો ધાતવ ખાલી જગ્યા. સ્વર્ણાદય ધાતવ, સોનું વગેરે શું હતા? ધાતુઓ. સમાસેષુ હાસ્યતામ ઇત્યુક્તે જનાઃ પરસ્પરમ નિકટાસન્નાઃ ભવન્તિ. કેવું? તો કે ભાઈ આંતરિક સમાનતા. પરસ્પર ભિન્નેષુ પદાર્થેષુ કીદૃશમ આંતર્યમ ભવતિ. કે ભાઈ પરસ્પર બધા વ્યક્તિઓ ભેગા થાય એમાં શું જોવા મળે? તો કે ભાઈ સ્વાભાવિક સાદૃશ્યમ આપણને જોવા મળે. કેન રૂપેણ પદાર્થાઃ પરસ્પરમ ભિન્નાઃ પ્રતીયન્તે. કઈ જગ્યાએ રહેવા વાળા? તો કે ભાઈ પરસ્પર પદાર્થેષુ સત્તા રૂપેણ. યદા પદાર્થાઃ ક્રિયાયામ પ્રયુક્તા ભવતિ. જ્યારે વસ્તુઓ ક્રિયામાં ઉપયોગ થાય ત્યારે એની આપણે પ્રતીતિ થાય છે. બરાબર? આ ખાસ વાત ઈ છે, પેલા જે પાઠને આધારિત હતા અને અહીંથી જે આપણું છે એ કામ ચાલુ થાય છે. પર્જન્યઃ કદા વર્ષતુ યા હા હા અદ્ય કે કાલે? તો કે ભાઈ કાલે જ આવે ને. કાલે વર્ષતુ પર્જન્ય પૃથ્વી સસ્ય શાલિની. પુત્ર ખાલી જગ્યા અનુવ્રત. ભાઈ પિતુઃ અનુવ્રત ખબર છે મને કાકા. ખાલી જગ્યા નિરામયા ભવંતુ. તો એક જ વાત, સર્વે નિરામયાઃ ભવંતુ. પૃથ્વી ખાલી જગ્યા, તો કે ભાઈ સસ્યશાલિની.
સર્વે ખાલી જગ્યા પશ્યંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ. જોજો, હું તો ડાયરેક્ટ જવાબ એટલે બોલું છું, ખબર છે તમારા જોવાના છો. પૂર્વે દેવા કથમ ભાગમ ઉપાસતે? સમજાનાના. સર્વે કીદૃશા ભવંતુ? સર્વે સુખિનઃ ભવંતુ. સર્વે ભવંતુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા. એમ કાકુ કરવાનું હો. પૂર્વે કે સમજાનાના ભાગમ ઉપાસતે કોણ? તો કે ભાઈ દેવાહ, દેવતાઓ. કવિ કિમ યાચતે? મોસ્ટ ટાઈમ ભદ્રમ. જાયા કીદૃશમ વાચમ વદતુ? શાંતિવામ. વચ્ચે સમય નહીં બગાડું, નંબર આપેલો છે, તમે થંબનેલ જોયું હશે એમાં પણ તમને નંબર દેખાશે, નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ દેખાશે, એમાં જઈને આ બધે બધું લઈ લેજો. બધા ટોપિક તમને પીડીએફ સ્વરૂપે અને તમને બેઠે બેઠા ઘરે તૈયારી કરાવવાની એવા મળશે. હે દેવ ખાલી જગ્યા, તો કે દુરિતાની પરાશુવ સવિતર કથમ આસીન, કઈ દિશા તરફ? તો કે પૂર્વ દિશા તરફ બેસીને સંધ્યા વિધિ. જનૈઃ કિમ ધ્યેયમ? સુખમ ધ્યેયમ, બ્રહ્મ ધ્યેયમ. શત્રૌરપી ગુણા ગ્રાહ્યા, આ ખાસ યાદ રાખજો, ગ્રાહ્યા. ત્વમ મિત્રૈઃ ખાલી જગ્યા પાઠશાલામ, તો કે મિત્રૈઃ સમમ, મિત્રની હાય રે પાઠશાળાએ જા. એમ બોલો ને, તારી હાય રે ફેરા ફરવા, કંઈક એવું હતું ને, એમ મારે સધી જધી તારી હાય રે ફોટા પાડવા છે, હવે મારે કપડા મેચિંગ કરવા છે, હાજી હાય મારે કપડા મેચિંગ, મનડા મેચિંગ, દલડા મેચિંગ કરવા છે, મારા છોકરાઓ હાય રે મન મળે તો 80 માર્ક લાવવા છે, 80 80 લેવા છે ને. હાલો, કિમ કૃત્વા સ્નાનમ? તો કે ભાઈ તૈલમ, શરીરે તૈલમ મર્દય કાયત્વમ. બાલક કિમ સમાચરેત? બાળકોએ સ્વસ્થ વૃત્તમ સમાચરેત. ભાઈ કિમ કૃત્વા ઉત્તરમ દેયમ? પ્રવિચાર્ય તરમ દેયમ, વિચારીને પ્રવિચાર્ય. કસ્ય સંગ, કોનો સંગ છોડવો? દુર્જનસ્ય. કેૈઃ પ્રોક્તમ જલે લિખિતમ અક્ષરમ ભવતિ? તો કે ભાઈ પાણીમાં લખેલું અસદભિઃ. કાર્ય પ્રારભ્ય કે પરિત્યજંતિ, કામ ચાલુ કરીને કોણ છોડી દે છે? ચાલુ કરીને છોડ્યો તો આવશે મધ્યમ જના. પુરુષ કેન, માણસની પરીક્ષા શેનાથી થાય? તો કે એના શીલેન, એના ચારિત્ર્યથી, બરાબર. સદભિઃ લીલયા પ્રોક્તમ, સજ્જનો દ્વારા રહેલું કેવું? અચલમ છે, કાંઈ એમાં ફેરફાર ન થાય. મહતા યત્નેન શીલા કુત્ર આલોપ્યતે? તો શીલા શૈલે આરોપ્યતે, શિલા શૈલે યત્નેન મહતા તથા નિપાત્યતે ક્ષણેનાધઃ તથાત્મા ગુણદોષયોઃ. અવ્યવસ્થિત ચિત્તસ્ય પ્રાસાદ એનો કેવો હોય? તો કે ભાઈ ભયંકર, ભયંકર જવાબ આપે. પુરુષ કેન પરીક્ષતે? એના ચારિત્ર્યથી. ખાલી જગ્યા કર્ણ ભવતુ, દાનેષુ કર્ણ ભવતુ, ખાલી જગ્યા કૃષ્ણ ભવતુ, ખાલી જગ્યા ભીમ ભવતુ, ખાલી જગ્યા રામ, આપત્સુ રામ, સમરેષુ ભીમ, નયનેષુ નયેષુ યાદ રાખવાનું. ખાલી વિક્રાંત કાર્યેષુ તો કે ભવાંજનેય આંજનેય અંજની ના જાયા હનુમત દેવા પ્રેમેથી લાગુ હું પાય બજરંગ ધા. હલો, કઈ કાર્ય પ્રારભ્ય, કોણ એવા છે કામ ચાલુ કરીને મૂકતા જ નથી? તમારા જેવા ભલા માણસ, ઉત્તમ માણસ. વૃત્તિ શબ્દનો જવાબ આપો. વૃત્તિ યાદ રાખજો, જીવનચર્યા થાય. કુત્ર પ્રવિષ્ટસ્ય ભવાની, ક્યાં પ્રવેશની ભવાની? તો કે મુશ્કેલીમાં પડેલાની માં ભવાની એક જ ગતિ છે આપણી. આગળ ભવાની શબ્દ એ શું છે? તો કે ભાઈ સંબોધન પદ, મોસ્ટ આઈએમપી છે. આવી રીતે તમને વિભાગ એ ના પણ મળી જશે હો, કઈ ચિંતા ન કરતા. ગતિસ્ત્વમ ગતિસ્ત્વમ ત્વમેકા ભવાની ન જાનામિ મુક્તિમ મુક્તિમ લયમ. ભગવાનમાં મુક્તિ કેમ મળે કે ભગવાનમાં લીન કેમ થવું નહીં જાણતા બચ્ચાને. કુત્ર પ્રવિષ્ટસ્ય ભવાની એક, તો કે ભાઈ વિપત્તો મુશ્કેલીમાં પડેલાની ભવાની માત્ર ગતિ. જનઃ કદા શાંતિ ધ્યેય, માણસ ક્યારે શાંતિ? તો કે ભાઈ જ્ઞાન પ્રાપ્ત કરે ની માણસ. 180 ની સ્પીડમાં જશો, તમારે ફાસ્ટ ફોરવર્ડ નહીં કરવું પડે, કારણ કે સમય આપણે ઓછો બગાડશું. કસ્ય મૃત્યુ ધ્રુવ જાતસ્ય, જન્મેલાનું મૃત્યુ. કહ ન જાયતે મ્રિયતે, કોણ એવો છે જેનો જન્મ ભી નહીં હોતા હૈ ઓર મૃત્યુ ભી નહીં હોતા હૈ? એસા કોણ હોતા હૈ? તો કે આત્મા હોતા હૈ. હે આગળ કસ્મિન અર્થે ત્વમ ન શોચિતુમ અર્હસી અપરિહાર્ય. કસ્મિન સંગઃ તે સંગઃ ન સ્યાત, તો કે અકર્મણિ. કહ જ્ઞાનમ લભતે? શ્રદ્ધાવાન લભતે જ્ઞાનમ તત્પરઃ સંયતેન્દ્રિયઃ. આઈએમપી જો અર્થ વિસ્તારમાં કરજો. કતિ વિધા ભક્તા? ચતુર્વિધાઃ. મોસ્ટ આઈએમપી અર્થ વિસ્તારમાં. અજહ નિત્ય શાશ્વત પુરાણ, કણ આપણી આત્મા ભલામણા. ભાઈ ક્રોધ મૂર્છિત રાવણ જટાયુ કથમ આસી કથમ અભિસગાન ખડગેન. જટાયુ વદતિ પરદારાભિમર્શનાદ નીચાં ગતિ નિવર્તય. કૃદંત. ભાઈ જટાયુ માટેનું વિશેષણ શું છે? ખગાધિપ. જટાયુએ શું ઉત્પાટયામાસ, વાળ ખેંચીને કેસાંશ ચોટપાટયામાસ. કીદૃશીમ ગિરામ, કેવી વાણી બોલ્યો? શુભામ ગિરામ, સારી વાણી બોલ્યો. ભાઈ સીતાયા અપનયન કાલે જટાયુ પુત્ર અતિષ્ઠત, ક્યાં હતો? વનસ્પતિમ. જટાયુ રાવણસ્ય કસ્મિન ગાત્રે પૃષ્ઠે, અહીંયા પાછળના ભાગમાં ટુંડ ચાંચ મારી. કેટલા ભાઈ કેટલા હાથ કાપી નાખ્યા? ડાબી બાજુના 10 હાથ કાપી નાખ્યા. સહ ઇત્યસ્ય ઉદ્યતઃ સહ ગુરુ હિતાય, શિષ્યના હિત માટે.
આગળ તૃતીયા વિભક્તિનું રૂપ કહેવાનું તો મયા, અહમ, આવામ, વયમ, મામ, મા, આવામનો મયા તૃતીયા. વિદ્યર્થ કૃત તો આપણે કર્તવ્યમ, તવ્યમ, તવ્ય, તવ્યમ. કસ્ય મૂર્તિ પવર્ગ રચિતા ભગવાન શિવ. હજી જટાટવી ગલજવલ પ્રવાહ પાવિતસ્થલે ગલે વલંબ્ય લંબિતમ ભુજંગ તુંડ માલિકામ ડમડમડમડમ નિનાદવડમરવયં ચકાર ચંદ્ર તાંડવમ તનોતુ ન શિવ શિવમ. મહાદેવ ભોળાનાથ શંભુ. હજી શ્રાવણ કેરો માસ આયો, બધું મહાદેવ ભોળાનાથ. કિમ ઉપાદેયમ? ગુરુ વચન. ગુરુજીએ કીધું કે આટલું કરી લેવાનું તો કરી લેવાનું, ગુરુ વચનનું પાલન કરવાનું. હું અહીંથી કહું છું, તમારો ગુરુ હું છું સંસ્કૃત વિષયનો, એટલે હું કહું કે બાળકો આટલું કરો તો એટલું કરવાનું, પગે લાગવાનું, પણ ઓનલાઈન પગે લાગવાનું. એમ કે મારે ગુરુને પગે લાગવા, ત્યાંથી બેઠા બેઠા પગે લાગી લ્યો અભિષેક સાહેબ, એટલે મને આવી જાય, બરાબર? પણ કરવાનું ગુરુ કેમ કરવાનું ભાઈ. મદગેહે નિત્ય, મારા ઘરમાં એક અવ્યયી ભાવ છે. નદી કઈ ઝડપથી વહે? ગંગા. કર્મણો પુરુષ શું થાય? બહુવ્રીહી, ધાન્ય વાળો થાય. હેયમ કિમ અસ્તિ? હેયમ છે અકાર્ય, છોડી દ્યો જે નથી કરવાનું એને. શુદ્ધ બુદ્ધ મુલ્લા તો કે કાલ પર્યાય પાદપ વૃક્ષા. શિક્ષા, શિક્ષા કેમ મળે? સમય જતા. દુઃખાની અનુભૂય, દુઃખની અનુભૂતિ તો સુખ મળે, સુખમ. કીદૃશ નીચ પ્રાયણ દુઃખ લબ્ધ પદ. સંતઃ કિમ કૃત્વા અન્યતર ભજન્તે? પરીક્ષ્ય. આગળ સુજનો ન યાતિ વૈરમ પરહિત નિરતો વિનાશ કાલે પી પરહિત નિરત. તો બાળકો આ મસ્ત મજાનો આપણો વિડિયો થઈ ગયો છે. I hope તમને બધાને ખબર પડી ગઈ હશે. હવે તમને એવું લાગે કે સાહેબ આ બધુંય મારે જોતું હોય તો શું કરવાનું? તો એક જ કામ કરવાનું કે નંબર તમે લખી લેજો 8238512245. આમાં ફોન નહીં કરવાનો, મેસેજ કરવાનો. શું મેસેજ કરશો? કે સાહેબ મારે જોઈ છે. આપણી એપ્લિકેશનનું નામ છે aim the learning app, aim the learning app. આ એપ ડાઉનલોડ કરી લ્યો. આખે આખી પીડીએફ માત્ર ને માત્ર 69 રૂપીસમાં અથવા તો 49 રૂપીસની અંદર આ તમને અહીંયા મળી જશે. આ એક પીડીએફ નહીં, ટોટલે ટોટલ 80 માર્કની તૈયારી કરવાની. એ 80 માર્કનો આ જે તમે કોર્સ લેશો એમાંથી મળી જશે. 80 તો રૂપિયા નથી રાખ્યા, જે માર્ક મળે ને એટલા. તો આજે ને આજે વહેલેમ વહેલી તકે લઈ લેજો તો તમારા બધા કામ. કારણ કે હું આટલો ફોર્સ ત્યારે કરતો હોય કે જ્યારે મને કોન્ફિડન્સ આવતો હોય ત્યારે હું તમને ફોર્સ કરતો હોય, અને તમે જેણે લઈ લીધી હશે ને એ મને પરીક્ષાના દિવસે ખુદ યાદ કરશે પેપર લખતા પહેલા કે વાહ બાપુ વાહ, હા મોજ હા. તો આવી ને આવી રીતે અલગ અલગ રીતે અલગ અંદાજમાં અલગ કન્ટેન્ટની સાથે અલગ પીડીએફની સાથે અલગ મટીરિયલની સાથે અલગ વિષયોની સાથે ફરીથી મળીશ. ત્યાં સુધી બધા મારા બાળકોને નમો નમઃ, જય હિન્દ.